હર હર મહાદેવ દોસ્તો, welcome back to S K Upkaran channel. આજે હજી એક અમે તમારા માટે મહાદેવનો બ્લોગ લાવ્યા છે, જે એક અદ્ભુત મહાદેવ છે, જેના અંદર સ્વયંભૂ શિવલિંગ હતું, એના ઉપર પાછું પુનર્નિર્માણ કરીને મહાદેવની જલાધારી બઢાવવામાં આવી છે. એ બી અમે તમારું બતાડશું અને એમાં શું શું ઇશ્યુ હતા એ બી અમે તમારા જોડે શેર કરીએ છીએ. જે રીતે તમે જોઈ શકો છો, બ્લેક કલરની ગ્રેનાઇટમાં શિવલિંગની જલાધારી હતી, એમાં હાઇટનો ઇશ્યુ હતો, કેમ કે શિવલિંગની હાઇટ વધારે હતી તો અભિષેક કરતાં પાણી બહાર આવતું હતું. બીજું એ સાઈડમાં ભરાતું હતું, કેમ કે લેવલ બોટલ બી નહોતી, હાઇટ નહોતી, તે ઇશ્યુ રહેતા હતા. થર્ડ પ્રોબ્લેમ એના અંદર એવી હતી કે આગળ જે બી જોઈન્ટિંગ આપવામાં આવ્યા હતા એના અંદર છે ને જોઈન્ટિંગ છૂટી ગયા હતા, તો જીવાત વગેરે મહાદેવ પાસે નીકળતા હતા. પછી જેવી રીતે કે દોસ્તો તમે જોઈ શકો છો કે અમે પંચધાતુની ફૂલ નકશીવાળી આ જલાધારી બનાવી છે. એ જલાધારીએ પછી અમે એને અર્પણ કરી છે અને લેવલ બોટલિંગ કર્યા પછી એની હાઇટ બાઇટ બધું મેન્ટેન કરવામાં આવ્યું છે અને તમે આ જોઈ શકો છો. અને પ્લીઝ અમારા અગર કોઈ બી ડિટેલ તમને જોઈતી હોય તો સવારે દસથી સાંજે છ વાગ્યા તક કોલ કરી શકો છો એની ટાઈમ. બીજું, આના અંદર ગણેશજી, કાર્તિકી અને જે અશોક સુંદરી છે એ બી મલાવવામાં આવી છે અને પાણીનો પૂરો ઢાલ આપવામાં આવે છે, જેનાથી હવે અભિષેક કરતાં પાણી બહાર ના આવે યા તો અને પાણી ઉડતા કોઈને દોષ લાગે નહીં. કમેન્ટમાં લખો હર હર મહાદેવ.